રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. છુક છુક કરતી ગાડી આવી, છુક છુક કરતી ગાડી આવી, ગાડીના છે પાંચ ડબ્બા. પહેલા ડબ્બામાં ગણપતિ બેઠા, ગણપતિની બાજુમાં રીધિ સીધી બેઠા, એમની સામે મૂસક બેઠા. મૂસકે તો ધૂન મચાવી, મૂસકે તો ધૂન મચાવી. ઓમ ગમ ગણપતિ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. છુક છુક કરતી ગાડી આવી, છુક છુક કરતી ગાડી આવી, એ ગાડીના પાંચ ડબ્બા. બીજા ડબ્બામાં ભોલેનાથ આવ્યા, બીજા ડબ્બામાં ભોલેનાથ આવ્યા. ભોલાનાથની બાજુમાં પાર્વતી બેઠા, ભોલાનાથની બાજુમાં પાર્વતી બેઠા, તેમની સામે નંદી બેઠા. નંદીજીએ ધૂન મચાવી, નંદીજીએ ધૂન મચાવી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. છુક છુક કરતી ગાડી આવી, ગાડીમાં છે પાંચ ડબ્બા. ત્રીજા ડબ્બામાં અંબેમાં બેઠા, તેમની સાથે બહુચરમાં બેઠા, સામેની સીટમાં સિંહ બેઠા. સિંહે તો ધૂન મચાવી. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી બહુચર જય જય બહુચર. છુક છુક કરતી ગાડી આવી, છુક છુક કરતી ગાડી આવી, ગાડીના છે પાંચ ડબ્બા. ચોથા ડબ્બામાં રામ સીતા બેઠા, તેમની સાથે લક્ષ્મણજી આવ્યા. લક્ષ્મણજીએ ધૂન મચાવી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. છુક છુક કરતી ગાડી આવી, ગાડીના છે પાંચ ડબ્બા. પાંચમા ડબ્બામાં રાધાકૃષ્ણ બેઠા, તેમની સાથે ગોપીઓ આવ્યા. ગોપીજીએ ધૂન મચાવી. હરે રામા હરે રામા રામ રામા હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા રામ રામા હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.